મિત્રો, આજે આપણે ખૂબ જ સારા એવા વિષય પર વાત કરીશું. આ ખૂબ જ રસપ્રદ વિષય છે. હું જે વાત જણાવવા જઈ રહ્યો છું તેનો સંબંધ કીડીઓ સાથે છે. કીડીઓને આપણે હંમેશા નજર અંદાજ કરી મૂકીએ છીએ, તેને પગથી કચડી રાખતા હોઈએ છીએ, તે આપણને કરડી જાય એવું માનીએ છીએ. મિત્રો, આજે જણાવી દઉં કે કીડી ખૂબ જ મહેનતુ પ્રાણી હોય છે, એકતાથી રહેવાવાળા જીવ હોય છે. કીડીઓને લઈને વૈજ્ઞાનિકોએ કેટલાક રહસ્ય આપણને જણાવ્યા છે, જેમ કે કીડીઓ એકબીજા સાથે વાતો કરે છે, નગર બનાવે છે, ભંડારની વ્યવસ્થા કરવાનો સારી રીતે જાણે છે. મિત્રો, આ કીડીઓ મળીને એક પહાડને પણ તોડી નાખવાની ક્ષમતા ધરાવે છે અને કીડીઓ આપણા શહેરની સ્વચ્છ રાખવા માટે મહત્વનું યોગદાન આપે છે. મિત્રો, કીડીઓની તો આપણે શું વાત કરીએ, કીડીઓ તો યોગ્ય હોય છે. આપણે જ્યારે જોઈએ છીએ કે મનુષ્ય જ્યારે નિરાશ થઈ જાય, અસફળતાઓથી ઘેરાઈ જાય છે, ગભરાઈ જાય છે, ત્યારે તેમને જણાવવામાં આવે છે કે જ્યારે પણ તમે મોટિવેશનલ વિડિયો સાંભળતા હોય તેમાં કીડીઓની જેમ પહાડ ચડવાનું ઉદાહરણ જરૂર આપવામાં આવે છે. જ્યારે પણ કીડીઓ દિવાલ ઉપર ચડે છે ત્યારે વારંવાર પડે છે, પરંતુ પડીને ફરીથી ચડવા લાગે છે. ત્યાં સુધી નથી હાર માનતી જ્યાં સુધી દિવાલ ઉપર ચડી ન જાય. તો મિત્રો, આ જ રીતે આપને જીવનમાં અસફળતા મળે છે, વારંવાર સફળતાનું મોં જોવું પડે છે. તમે હારવા લાગ્યા છો તો આપને પણ કીડીઓની જેમ તમારી નિષ્ઠા, મનોબળ અને મહેનતને વધારવી જોઈએ અને મહેનતથી કામ કરવું જોઈએ, જેનાથી આપને સફળતા પ્રાપ્ત થઈ શકે. મિત્રો, જો આપના પણ ઘરે કીડીઓ છે તો તેનાથી ડરવાની જરૂર નથી. હું આપને જણાવવા જઈ રહ્યો છું કે કીડીઓ તમારા ઘરમાં શુભ યોગ લઈને આવે છે કે અશુભ યોગ લઈને આવે છે, કઈ કીડીઓ તમારા ઘરમાં પોઝિટિવ એનર્જી લાવે છે અને કઈ કીડીઓ તમારા જીવનમાં નેગેટિવિટી ભરી દે છે. જે મિત્રો, તમારા પણ ઘરમાં કીડીઓ છે, તમારા ગાર્ડનમાં કીડીઓ છે, રસોઈ ઘરમાં કીડીઓ છે, તો તમે પણ લકીરના ફકીર પણ હોઈ શકો છો કે પછી કિસ્મતના ધની પણ હોઈ શકો છો. મિત્રો, થઈ શકે છે કે તમારા ઘરમાં એક પણ કીડી ન હોય, કેમ કે આપણે દિવસ રાત મહેનત કરતા હોઈએ છીએ કે આપણા ઘરમાં કીડીઓ ન આવી શકે. અને એવું પણ થઈ શકે છે કે તમારા ઘરમાં કીડીઓને વધારે પ્રમાણમાં પણ હોય. તો મિત્રો, તમારા ઘરમાં પણ કીડીઓ છે તો આ વિડિયો તમારે ધ્યાનથી સાંભળવાનો છે. સાંભળવામાં આવે સહેજ અલગ કે અજીબ લાગે, પણ જ્યોતિષમાં કીડીઓને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે.
તો મિત્રો, આજ આપને અમે જણાવવા જઈ રહ્યા છીએ કે આ કીડીઓ તમારા જીવનમાં તમારી કિસ્મત, આપના સ્વાસ્થ્ય પર અસર નાખી શકે છે. મિત્રો, ધ્યાન આપજો, સૌથી પહેલા તમારે એ ધ્યાન આપવું જોઈએ કે તમારા ઘરમાં લાલ કલરની કીડીઓ વધારે છે કે કાળા કલરની કીડીઓ વધારે છે, કેમ કે આજ જણાવશે તમારી કિસ્મતનું કનેક્શન. આપણા ધર્મમાં એવું છે કે ચોર્યાસી લાખ યોનીમાં વારંવાર મનુષ્ય ફર્યા રાખે છે. મૃત્યુ પછી ચોર્યાસી લાખ યોની ખરાબ કર્મ કર્યા હોય તેને ભોગવવું પડે છે. દરેક જીવમાં પ્રભુનો વાસ હોય છે. મિત્રો, તમને આ સાંભળીને આશ્ચર્ય થશે કે કાળી કીડીઓ પણ વિષ્ણુ ભગવાનનો વાસ માનવામાં આવે છે અને ગ્રહોમાં પણ શનિનો આધિપત્ય આ કીડીઓમાં જ માનવામાં આવે છે. તો આ માટે તમે ઈચ્છો છો કે તમને વૈકુંઠની પ્રાપ્તિ થાય, વૈકુંઠમાં તમને શ્રી વિષ્ણુ ભગવાનના કૃપા પ્રાપ્ત થાય, તો આપે કીડીઓને ચોખાનો લોટ નાખવો જોઈએ. મિત્રો, માનવામાં આવે છે કે મૃત્યુ પછી મનુષ્ય વૈકુંઠલોકમાં ગયા પછી આનંદપૂર્વક પોતાના સમયને વ્યતીત કરે છે અને તેને ચોર્યાસી લાખ યોનિઓમાં ભટકવું નથી પડતું. મિત્રો, જે લોકો ચોખામાં ખાંડ મેળવીને ચૂરણ બનાવીને કીડીઓને તે લોટ નાખવામાં આવે તો તે લોકોને તેના દુર્ભાગ્યમાંથી મુક્તિ મળે છે. ગમે તેટલા દુર્ભાગ્ય હોય તમારી કુંડળીમાં કે પછી દોષ હોય, કીડીઓને જો તમે એ લોટ નાખી દીધો તો તમારો સૌભાગ્ય બદલતા વાર નહીં લાગે. તમારું દુર્ભાગ્ય મિનિટોમાં સૌભાગ્યમાં બદલવા લાગે છે અને પરિવારમાં સુખ શાંતિ બની રહે છે. જો તમારા જીવનમાં ખૂબ જ મુશ્કેલી આવે છે, જીવનમાં બાધાઓ આવે છે, તો મિત્રો આ કીડીઓનો નાનો એવો ઉપાય કરી લો, તમારાથી એનો બધા જ પ્રકારની બાધાઓ આવે છે એવા બધામાંથી મુક્તિ મળી શકે છે. તમારે કરવાનું છે નાનું કામ, કીડીઓને નાળિયેરનું સુકાયેલું પાવડર તેને ઘરમાં પણ બનાવી શકો છો. સુકાયેલો નાળિયેરને કાપીને તેનો પાવડર બનાવી લો અને તેને સાકરની સાથે મિક્સ કરીને કીડીઓને નાખો તો મિત્રો નિશ્ચિત રૂપથી બધા જ પ્રકારની નેગેટિવ શક્તિ હોય છે જે તમારા જીવનમાં વાસ કરે છે કે પછી તમારા ઘરની આસપાસ છે તે બધી તમારાથી દૂર થઈ જાય છે અને તમારા ઘરમાં પોઝિટિવ એનર્જીનો વાસ થઈ જાય છે. મિત્રો, તમે જોશો થોડા જ દિવસોમાં તમે કીડીઓને તે લોટ નાખવા માંડશો તો તમારા ચહેરા પર અલગ જ પ્રભાવ જોવા મળે છે.
મિત્રો, તમે જો બદામના પાવડરમાં સાકર મેળવીને કીડીઓને ખવડાવો છો તો તમારા સારા યોગ બનવા લાગે છે. જો કોઈ પણ પ્રકારે તમારી નોકરી વારંવાર બદલાતી રહે છે, કાં તો પછી તમારે લાંબા સમયથી નોકરી નથી મળી રહી કે પછી નોકરી મળી રહી છે પરંતુ તમારા મન અનુસાર નથી મળી રહી, તો બદામના પાવડરમાં સાકર મેળવીને કીડીઓને ખવડાવો તો તમે જોશો, જો તમે જોબ પર નથી, બિઝનેસમેન છો તો તમારા બિઝનેસમાં દિન દુગની રાત ચોગની થઈ જાય છે. જો તમારી પર કોઈ પણ પ્રકારનો કરજો ચડી ગયો છે તો તે પણ ઉતરી જાય છે. માત્ર બદામના પાવડરમાં સાકર મેળવીને તમારે કીડીઓને ખવડાવી દેવાનું છે. મિત્રો, અમે જણાવી દઈએ છીએ કે કયા રંગની કીડીઓ આપના જીવનમાં દુર્ભાગ્ય લઈને આવે છે અને કયા રંગની કીડીઓ તમારા જીવનમાં સૌભાગ્ય લઈને આવે છે કે પછી તમને કીડીઓ સપનામાં જોવા મળે તેનો શું મતલબ હોય છે. મિત્રો, આપણે વાત કરી લઈએ ગ્રહદોષની. શનિ, રાહુ, કેતુ આ બધા ગ્રહને પાપી આપણે માનીએ છીએ. આ બધા પાપનો નિવારણ કીડીઓ કરી શકે છે. જે લોકોનો પૃથ્વી તત્વ ઓછું થઈ જાય છે તેવા લોકોને કીડીઓને લોટ જરૂર ખવડાવવો જોઈએ. મિત્રો, કેટલીક વાર આપણે જોતા હોઈએ છીએ કેટલાક લોકોના માથા પર ખોડો થઈ જાય છે. આપણે જોતા હોઈએ છીએ કે કેટલા દિવસ સુધી તે ખોડો નીકળતો જ નથી. ભલે ગમે તેટલા ઉપાય કરી લો, ગમે તેટલા ઘરેલું ઉપાય કરી લો કે દવા લગાવી લો છો, તો તેવા લોકો ઉપર રાહુની કુદ્રષ્ટિ હોય છે હોય છે કોઈ કામમાં રૂકાવટ આવે છે અને સંઘર્ષ કરવો પડે છે. એવામાં તમારે કીડીઓને સાકર જરૂર ખવડાવવી જોઈએ. જો તમારે રાહુ કમજોર હોય તો આ ઉપાય જરૂર કરવો જોઈએ અને જો શુક્ર ગ્રહ કમજોર હોય તો તમારે દરેક શુક્રવારે કીડીઓને સાકર જરૂર ખવડાવવી જોઈએ. અને જો તમારા જીવનમાં પિતૃદોષ સંબંધિત સમસ્યાઓ આવી રહી છે તો આનાથી સારો ઉપાય નહીં હોય. પિતૃદોષ અને અશુભ પ્રભાવથી બચવા માટે તમારે પિતૃપક્ષમાં પણ કરવાનો છે અને તેના પછી દરેક અમાવસ્યામાં પણ કરો. તમે ઘરે જે પણ ભોજન બનાવો છો તેમાંથી થોડો કીડીઓને જરૂર ખવડાવો. ગ્રહોના સુપ્રભાવથી તમારા કામ બગડી રહ્યા છે. જો તમે જબરદસ્ત ગ્રહોથી પીડિત છો તો તમારે કીડીઓને મીઠી રોટલી બનાવીને ખવડાવવાની હોય છે. આ ખૂબ જ ચમત્કારિક ઉપાય અમે તમને જણાવી રહ્યા છીએ. તમે જોશો કે માતા લક્ષ્મીની કૃપા તમારા ઉપર બની રહેશે. મિત્રો, કીડીઓ દેખાવમાં ખૂબ જ નાની હોય છે પરંતુ તેના કામ ખૂબ જ મોટા મોટા હોય છે અને આ સંસારમાં જે કીડીઓને સમજી લે છે કે તે આપના જીવનમાં કેવી રીતે પ્રભાવ પાડે છે. તે જે સંકેત આપે છે, શુભ સંકેત કે અશુભ સંકેત, તે બંને જ આપે છે. જો કોઈ માણસ તેને ધ્યાનથી જુએ તે જ તેને સમજી શકે છે. આપને જણાવી દઈએ કે જે ઘરમાં કાળી કીડીઓ દેખાવા લાગે તો સમજી લ્યો કે ભાગ્યનો ઉદય થવાનો છે. ભલે ફિનાઇલથી પોતું મારો, ઘર સાફસૂથરું રાખવું જોઈએ રાખવું જોઈએ, પરંતુ તો પણ તેના પછી પણ કીડીઓ જોવા મળે તો તે શુભ સંકેત છે અને તમે તે વાતને માની લો, તમારું ભવિષ્ય ચમકવાનું છે, તમારું નામ દશો દિશાઓમાં ફેલવાનું છે. મિત્રો, સુખ અને ઐશ્વર્ય તમારા ઘરમાં નિવાસ કરશે. જો તમારા ઘરની દિવાલ પર કાળી કીડીઓની લાઈન જોવા મળે તો તમારે સમજી લેવું કે તમારી ઉન્નતિ થવાની છે. મિત્રો, જો તમારા ઘરમાં લાલ કીડીઓ જોવા મળે તો તમારે સમજી જવું કે મોટી પરેશાનીઓ આવવાની છે, નુકસાન થવાની સંભાવના છે, ઘરમાં રોગ વધવાની સંભાવના છે. જ્યારે તમે મકાનનો ખોદકામ કરો છો ત્યારે જો કીડીઓ જોવા મળે તો તેને અશુભ માનવામાં આવે છે. તો એવામાં કીડીઓને સાકર અને લોટ ખવડાવી દેવો જોઈએ. તો મિત્રો, હવે જણાવી દઈએ કે કીડીઓ જો તમારા સપનામાં આવે છે તો તેનો શું મતલબ હોય છે. તો મિત્રો, તમારા સપનામાં જો ઓછી કીડીઓ જોવા મળે તો સમજી લેવું કે તમારે ધન લાભનો સંકેત છે. જો વધારે પ્રમાણમાં કીડીઓ જોવા મળે તો તમારા જીવનમાં મોટી પરેશાની આવી શકે છે અને કીડીઓને મારવી ન જોઈએ ને જાણી જોઈને તો ખાસ ન મારવી જોઈએ કે દુર્ભાગ્યને નિમંત્રણ દે છે. તો મિત્રો, આ જાણકારી તમારા ફેમિલી મેમ્બરમાં કોઈને પણ મોકલી શકો છો, જેથી તેમને પણ આ જાણકારી મળી શકે.